નમસ્કાર ભક્તજનો, ભક્તિરસ ચેનલમાં આપનું સ્વાગત છે. સનાતન ધર્મમાં તુલસીને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. તે ખૂબ જ પવિત્ર છોડ માનવામાં આવે છે. મોટાભાગના લોકો ઘરમાં સકારાત્મક ઉર્જા માટે તુલસીનો છોડ લગાવે છે અને તેની પૂજા કરે છે. આ છોડમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. તેથી તુલસી ભગવાન વિષ્ણુને પણ ખૂબ પ્રિય છે. તેના પાન વિના ભગવાન વિષ્ણુને ભોજન અર્પણ કરવામાં આવતું નથી. લોકો દરરોજ તેની પૂજા કરે છે અને સમૃદ્ધિ માટે, ઘરની આર્થિક તંગી દૂર કરવા માટે તેને જળ ચડાવે છે. જો કે તુલસીને જળ અર્પણ કરતી વખતે કેટલાક મંત્રનો જાપ કરવો જોઈએ. આ વિના પૂજા સ્વીકારાતી નથી. દરરોજ તુલસીની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ મળે છે. સવારે સ્નાન કર્યા પછી જ તુલસીની પૂજા કરવી જોઈએ. સૂર્યોદય પછી જ આ છોડને પાણી ચડાવવું યોગ્ય માનવામાં આવે છે. રવિવારના દિવસે તુલસીના છોડના પાન ક્યારેય ન તોડવા જોઈએ. તેનાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી નારાજ થાય છે. એવી માન્યતા છે કે ગ્રહોની દશા અને દિશા સુધારવા માટે દરરોજ તુલસીને જળ અર્પણ કરવું જોઈએ. જો પાણી અર્પણ કરતી વખતે તુલસી મંત્રનો જાપ કરવામાં આવે તો ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે અને આ પછી જ પૂજા સ્વીકારવામાં આવે છે. તો આ તુલસી મંત્ર છે, એ બોલતા બોલતા આપણે તેમને જળ ચડાવીશું. મહાપ્રસાદ જનાની સૌભાગ્યશાળી અધિવ્યાધિ હરનિત્યમ તુલસી ત્વમ નમોસ્તુતે. આ મંત્ર બોલતા બોલતા તમે માતા તુલસીને જળ ચડાવશો. જો તુલસીને જળ અર્પણ કરતી વખતે આ મંત્રનો જાપ કરવામાં આવે તો પૂજા પણ સ્વીકારાય છે અને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈને આપણા પર આશીર્વાદ વરસાવે છે. આ મંત્રના પ્રભાવથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને સુખ સમૃદ્ધિ વધે છે. તો આ રીતે તમે તુલસી મંત્રનો જાપ કરતા કરતા તુલસી માતાને પાણી અર્પણ કરશો.